ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જે બેઠકમાં ખેડૂત આગેવાનો, કિસાન સંઘ અને ગુજરાત ભાવ પંચના સભ્યો હાજર રહ્યા. ત્યારે હવે ભાવ પંચ પાકના ભાવ નક્કી કરી કેન્દ્ર સરકારને ભલામણ કરશે. આપને જણાવી દઈએ કે રાજ્યોમાં ભાવ પંચની ભલામણને આધારે ટેકાના ભાવ નક્કી કરવામાં આવતા હોય છે. આ બેઠકમાં ઘઉંના ક્વિન્ટલના ચાર હજાર પચાસ, ચણાના ક્વિન્ટલના સાત હજાર પચાસ ભાવો બેઠકમાં નક્કી કરવામાં આવ્યા છે. રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠકમાં પાકવાર ખેતી ખર્ચ, કૃષિ ઇનપુટના ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.
જે અમે નક્કી કરેલ, જે અમે ભલામણ કરવાના છીએ એ મુજબ ઘઉંના વીસ કિલોના આઠસો રૂપિયા ટેકાનો ભાવ, ચણાના વીસ કિલોના ચૌદસો રૂપિયા, રાયડો ચૌદસો રૂપિયા, સરસવ છ હજાર, શેરડી એક ટનના છસો રૂપિયા અને ક્વિન્ટલના છ હજાર રૂપિયા. આ રીતે આજે અમે કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર વતી ટેકાના ભાવ નક્કી કરવા માટેની અમારી દરખાસ્ત અમે આ મિટિંગમાં નક્કી થયા મુજબ અમે આજે મોકલી આપવાના છીએ.